પાંચ વર્ષની મેટ્રોની સતત ચાલતી કામગીરીને પગલે વેપાર ધંધા પડી ભાંગ્યાના આક્ષેપો સાથે સુરતના ચોકબજારના સોપારી ગલીના વેપારીઓ હવે ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે અને તાત્કાલિક ધોરણે ત્યાંથી રસ્તો ખુલ્લો કરવાની માંગ કરી રહ્યા છે. સુરતના કોટ વિસ્તારમાં નાગરિકો અને વાહન ચાલકો મેટ્રોની મંથર ગતિની કામગીરીને પગલે હવે ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ચોકબજાર વિસ્તારના વેપારીઓનો આક્રોશ આ સાતમા આસમાને પહોંચ્યો છે. તેમણે પોતાની વ્યથા અંગે જણાવ્યું હતું કે ના છૂટકે પોલીસ કમિશનર કચેરીમાં અમારે આ અંગે રજૂઆત કરી છે. ચોકબજાર વિસ્તારમાં સોપારી ગલીના વેપારીઓ છેલ્લા પાંચ વર્ષથી મેટ્રોની કામગીરીને પગલે ભારે હેરાનગતિનો સામનો કરી રહ્યા છે. એક તરફ મેટ્રોની કામગીરીને પગલે સાઠ ફૂટના રસ્તાઓ બંધ કરી માત્ર પંદર ફૂટનો જ રસ્તો અવરજવર માટે ખુલ્લો મૂકવામાં આવ્યો છે, જેને પગલે વેપારીઓની દુકાન પાસે ગ્રાહકોને ઊભા રહેવાની જગ્યા પણ મળતી નથી. આટલું ઓછું હોય તેમ રસ્તો સાંકડો થઈ જતા અવારનવાર અકસ્માતો સર્જાતા હોય છે, જેને પગલે વેપારીઓ પણ હેરાન થાય છે. આ અંગે વેપારીઓએ કહ્યું કે સ્થાનિક કોર્પોરેટર અને ધારાસભ્યો દ્વારા પણ આ સમસ્યા અંગે જબરદસ્તી આંખ આડા કાન કરવામાં આવી રહ્યા છે, જેના પગલે ના છૂટકે હવે વેપારીઓ દ્વારા સૂત્રોચ્ચાર સાથે વિરોધ પ્રદર્શન કરવાની ફરજ પડી છે.
પ્રવીણભાઈ બી તમાકુવાલા, ચોક બજાર, સોપારી ગલી.
કઈ જગ્યા તમારે દુકાન?
તકલીફ આ ટ્રાફિકની જ તકલીફ છે. જે ગાડીઓ ઊભી નથી રહી શકતી દુકાન પાસે અને પબ્લિક પણ ઊભું રહી શકતું નથી, કારણ કે ઠોકીને જ ચાલ્યા જાય છે અને સોરી બોલે છે, બીજું કંઈ જ કહેતા નથી. તો આ કઈ રીતનું ચાલશે? ક્યાં સુધી ચાલશે આ? અને કોર્પોરેટરો, ધારાસભ્યો શું ધ્યાન આપે છે આની પર? ફક્ત એ લોકોને ત્યાં બેસાડવા માટે જ રાખ્યા છે. પ્રજાનું શું છે તેના માટે કંઈ જ નથી.
કાકા, કેટલા સમયથી તકલીફ છે?
છેલ્લા ચાર પાંચ વર્ષથી આ સમસ્યા વધી ગઈ છે.
તો તમે કમિશનરમાં રજૂઆત શું કરી છે તમે?
એ તો એમને જ ખબર હશે.
એટલે લેટર પેડ આપ્યું છે તમે?
હા હા શંકર કોઈ કાર્યવાહી નહીં, ખાલી બે બેરિકેડ મૂક્યા, બીજું કોઈ જ નથી, કોઈ આવ્યું નથી.
તો કઈ કાર્યવાહી થઈ છે? શું કહેશો કમિશનરને?
કમિશનરને એ જ રજૂઆત કે આની સમસ્યાનો હલ કરો અને કાયમી ધોરણે હલ કરો, દસ પાંચ દિવસ માટે હલ નહીં કરતા.
मेरा नाम शब्बीर भाई चाय वाला है और मेरी यहाँ शॉप है अमेना बुरका कलेक्शन, चौक बाजार सोपारी गली के अंदर। और अभी चार पाँच साल से यहाँ पे बहुत सी ट्रैफिक समस्या है, जिसका निराकरण लाने के लिए तेईस बारह दो हज़ार पच्चीस के रोज़ सूरत शहर कमिश्नर को हमने आवेदन पत्र के माध्यम से जानकारी दी गई थी, लेकिन उसका कोई निराकरण अभी तक आया नहीं है। आप देख सकते हो कि ये गली जो है वो नौ फुट की है, आगे चल के ये बारह फुट की होती है, लेकिन मेट्रो प्रोजेक्ट प्रगति हेठड़ है। ऐसी बातों को लेकर काफ़ी प्रशासन का कहना है कि ये कार्य प्रगति हेठड़ है, लेकिन कहीं ना कहीं मेट्रो प्रोजेक्ट को लेके यहाँ के स्थानिक व्यापारी और हमें बहुत दिक्कत हो रही है। और आप देखो तो प्रशासन यहाँ पे निष्फળ जा रहा है। इसी रोड की वजह से सारी ट्रैफिक डाइवर्ट होती है। ये एक चोखा वाला मांग कहा जाता है जो एस एम सी पे जाता है, एक मांग जाता है हमारे राजमार्ग जिसे मेन रोड कहा जाता है। चोखा वाला मांग पहले साठ फुट का था, आज उसे दस फुट का कर दिया है और पचास फुट बंद कर दिया है। हमें उसकी दिक्कत नहीं है। मेट्रो प्रोजेक्ट अगर प्रगति करता है, लेकिन तकलीफ देना पर प्रजा को प्रशासन के द्वारा तकलीफ देना यह गलत बात है।
Bureau report, S twenty four news, Surat.